જય માતાજી મિત્રો, 3 ઓક્ટોબરે શનિ મીન રાશિમાં રહીને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે, જેના કારણે આ ત્રણ રાશિના લોકોને ઘણો લાભ થશે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ કઈ છે. તો તમને જણાવી દઈએ મિત્ર કે આ વર્ષે ઓક્ટોબર મહિનાની શરૂઆત શનિદેવ ગૃહ બૃહસ્પતિના નક્ષત્ર પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ નક્ષત્ર ઘણી રાશિઓ માટે નિર્ણાયક સાબિત થશે. અમુક રાશિઓ માટે આ સમય પ્રગતિ અને નવી તકો લઈને આવશે, તો અમુક રાશિઓ માટે પડકારોનો સામનો કરવો પડી શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર 3 ઓક્ટોબરની રાત્રે 9:49 પર શનિ પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરી જશે અને 20 જાન્યુઆરી સુધી આ જ નક્ષત્રમાં રહેશે. આકાશમંડળમાં 27 નક્ષત્ર હાજર છે અને પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર 25મું નક્ષત્ર છે. એનો સ્વામી ગુરુ છે અને રાશિ મીન અને કુંભ છે. આ નક્ષત્ર હોવાથી જાતકો બુદ્ધિમાન, દાર્શનિક અને આધ્યાત્મિક વિચારોથી પરિપૂર્ણ હોય છે. તો ચાલો જાણી લઈએ તો આ કઈ કઈ રાશિઓને નક્ષત્રમાં ફાયદો થશે. તો પહેલી રાશિ છે કર્ક રાશિ, બીજી રાશિ છે ધન રાશિ અને ત્રીજી રાશિ છે મકર રાશિ. તો જય શનિ.